પ્રસાદી મંદિર ખાતે ઘનશ્યામ મહારાજનો ચૌદમો પાટોત્સવ ઉજવાયો. સંતો અને શાસ્ત્રોની વાતોને જે મનુષ્ય અનુસરે છે તેનું જીવન સદાય સ્વર્ગ બની રહે છે. સમગ્ર કચ્છમાં ધાર્મિક માહોલ વચ્ચે અનેક જગ્યાએ કથાઓ અને મહોત્સવો ચાલી રહ્યા છે ત્યારે સ્વામિનારાયણ ભગવાનના સમયમાં જે સંતોએ આ સંપ્રદાયને અનેક ગ્રંથો અને કીર્તનોની ભેટ આપેલી છે તેવા વચનામૃતના સંશોધિત નંદ સંતોનું જીવન કવન એવમ હરિચરિત્રામૃત સાગર પંચાહ પારાયણ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું આયોજન ભુજના પ્રસાદી સ્વામિનારાયણ મંદિર ખાતે યોજવામાં આવેલ. પાટવાડી નાકા પાસે આવેલ સ્વામિનારાયણ ફૂલવાડીથી પોથીયાત્રાનો પ્રારંભ થયો હતો. પરમ પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય ઉપમહંત સ્વામી, સદગુરુ કોઠારી પાર્ષદ જાદવજી ભગત, સદગુરુ સ્વામી નારાયણ વલ્લભદાસજી, સદગુરુ સ્વામી મુકુંદ જીવનદાસજી, સદગુરુ સ્વામી હરિદાસજી, સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી દેવપ્રકાશદાસજી, સ્વામી અક્ષરવલ્લભદાસજી, સદગુરુ સ્વામી જ્ઞાનપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી વિશ્વપ્રકાશદાસજી, સમસ્ત સંતો ભક્તો તેમજ સમસ્ત સાંખ્ય યોગી બહેનોને દ્વારા દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાસ્ત્રી સ્વામી મુરલી મનોહરદાસજીએ વચનામૃતના સંશોધિત સંતોના જીવન કવન ઉપર આગવી છટા અને સાહિત્ય સભરતાથી સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને સદગુરુ મુક્તાનંદ સ્વામીના જીવન કવનની સુંદર કથારસને રેલાવી. બપોર પછી શાસ્ત્રી સ્વામી આનંદ વલ્લભદાસજીના મુખે શ્રીહરિચરિત્રામૃત સાગરની કથામાં સૌએ સ્નાન કર્યું, જેમાં દરરોજ બપોર પછી શ્રી ઘનશ્યામ જન્મોત્સવ, ગાદી પટ્ટાભિષેક, ભુજ આગમન મહોત્સવ જેવા અનેક ઉત્સવો ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. સાથે સંગીતકાર સ્વામી શ્રીજીનંદનદાસજીએ પોતાનો કંઠ આપ્યો હતો. શાસ્ત્રી સ્વામી સુખદેવ સ્વરૂપદાસજીએ પણ સદગુરુ નિત્યાનંદ સ્વામી અને સદગુરુ શુકાનંદ સ્વામીના જીવન કવનના દર્શન વ્યાસાસન ઉપરથી સૌને કરાવી મંત્રમુગ્ધ કર્યા હતા.
શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રસાદીમાં ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે. છેલ્લા ચૌદ વર્ષથી દર્શન આપી રહ્યા છે અને આમ જોવા જઈએ તો આ મંદિર ખુદ સ્વામિનારાયણ ભગવાને બનાવેલું છે અને સ્વામિનારાયણ ભગવાને સ્વયં આ કચ્છની ભૂમિ ઉપર નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી હોય તો આ પ્રસાદી મંદિરમાં સમય અંતરે આજ નરનારાયણ દેવ જે આપણે નૂતન મંદિર છે ત્યાં કને લઈ જવામાં આવ્યા, પણ જે ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે એને ચૌદ વર્ષ પૂર્ણ થતાં પંચદિનાત્મક જ્ઞાન યજ્ઞ મહોત્સવ અહીંયા ઉજવાયો. ચોવીસ પાંચ બે હજાર ચોવીસથી કરીને અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ પાંચ દિવસ સુધી સવારના સત્રની અંદર સ્વામિનારાયણ ભગવાનના મુખમાંથી નીકળેલા અમૃત વચનો અને જે નંદ સંતોએ સંગ્રહિત કર્યા એ પાંચ સંતો એટલે સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, સદગુરુ ગોપાળાનંદ સ્વામી, સદગુરુ નિત્યાનંદ સ્વામી, સદગુરુ શુકાનંદ સ્વામી અને સદગુરુ મુક્તાનંદ સ્વામી. આ પાંચ સંતોના જીવન આધારિત સંતોએ વક્તવ્ય કથાના રૂપમાં રજૂ કર્યો. સાંજના સત્રની અંદર હરિચરિત્રામૃત સાગર ગ્રંથ એનો પણ સૌ કોઈ હરિભક્તોએ લાભો લીધો. સાથે સાથે ઉત્સવો, ઘનશ્યામ જન્મોત્સવ હોય, ભુજ આગમન મહોત્સવ હોય, ગાદી પટ્ટા અભિષેક હોય, પૂજ્ય શાસ્ત્રી સ્વામી આનંદ વલ્લભ સ્વામીએ ખૂબ સુમધુર શૈલીની અંદર સંગીતજ્ઞ સંતોની સાથે આકર્ષણ ખૂબ જમાવ્યું અને હરિભક્તોને ખૂબ આનંદ આવ્યો છે. સવારના સત્રની અંદર પૂજ્ય મુરલી મનોહર સ્વામી અને પૂજ્ય સુખદેવ સ્વરૂપ સ્વામી આ બંને સંતોએ કથાનો રસપાન કરાવ્યો હતો. સાથે સાથે ઘનશ્યામ મહારાજના સુવર્ણ અને રજત મિશ્રિત વાઘા અર્પણ વિધિ પણ થઈ હતી, જેના યજમાન પદ ભુજ મહિલા મંદિરના મહંત સાંબાઈ ફઈ રહ્યા હતા અને સમગ્ર કથાના યજમાન ગામ નારણપર ઉપલાવાસના પૂજ્ય મહંત દેવબાઈ ફઈ, એમના બંને શિષ્ય પૂજ્ય પૂરબાઈ ફઈ અને કાંતાબાઈ ફઈ રહ્યા હતા. પાંચ દિવસની અંદર ત્રીજા દિવસે પૂજ્ય આચાર્ય મહારાજશ્રીનું આગમન થયું. સંતના સંતોના આશીર્વાદ મળ્યા, આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદ મળ્યા. સમગ્ર નારણપર ઉપલવાસ, નારણપર નીચલોવાસ, મેઘપર, કેરા સમગ્ર ચોવીસીમાંથી ભક્તો આવ્યા. ચોથા દિવસે વાજતે ગાજતે નરનારાયણ દેવ ભગવાન જ્યાં બિરાજમાન છે ત્યાં નૂતન મંદિરે ત્યાંથી અમારે મંડળી નીકળી અને ચોવીસે ગામની મંડળીને વાજતે ગાજતે સાથે સાથે નારણપર મહિલા મંડળની બેન્ડ પાર્ટીની સાથે ઠાકોરજીને વાજતે ગાજતે પ્રસાદી મંદિરમાં લાવવામાં આવ્યા. અને આ ઉત્સવની અંદર લગભગ ઓછામાં ઓછો પંદરથી ઓગણીસથી વીસ હજાર જેટલા હરિભક્તોએ દર્શનો અને પ્રસાદનો લાભ લીધો હતો.
આ મહોત્સવ દરમિયાન આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની ઉપસ્થિતિમાં ઘનશ્યામ મહારાજના રજત જડિત વાઘા ભુજ મહિલા મંદિરના મહંત સાંખ્યયોગીની સામબાઈ ફઈ દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા. મહારાજશ્રીના વરદ હસ્તે ઘનશ્યામ મહારાજનો કેસર જળથી અભિષેક કરવામાં આવ્યો. આ પારાયણ દરમિયાન દરરોજ પૂજારી સંતોએ ઘનશ્યામ મહારાજને ફળ, જ્યુસ, ફરસાણ, મિષ્ટાનના અન્નકૂટ અર્પણ કરી આહલાદક દર્શનની ઝાંખી કરાવી હતી. સંતોના વરદ હસ્તે પંચામૃતથી અભિષેક કરવામાં આવ્યો. સાથોસાથ છપ્પન ભોગ અન્નકૂટ ઠાકોરજી સમક્ષ ધરાવવામાં આવેલ. ચોવીસ ગામની મંડળીવાળા ભક્તોએ શ્રી ઠાકોરજીની નગરયાત્રા નરનારાયણ દેવના દ્વારેથી વાજતે ગાજતે પ્રસાદી મંદિર પહોંચી ત્યારે આચાર્ય મહારાજશ્રીએ સત્સંગના હિતની વાત કરી એમના પૂર્વ સંસ્મરણોની યાદીને તાજી કરી હતી. સાંખ્યયોગીની બહેનો પર પ્રસન્નતા વ્યક્ત કરી રાજીપા સ્વરૂપે નારાયણ પર સદગુરુ સ્વામી હરિસ્વરૂપદાસજીના મંડળના વર્તમાન મંડળધારી સદગુરુ કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી તથા મંડળના સંતો દ્વારા ગામ નારાયણ પર મહંત સાંખ્યયોગીની દેવ બાઈફઈ, સાંખ્યયોગીની પૂરબાઈ ફઈ તથા સાંખ્યયોગીની કાંતાબાઈ ફઈ સમગ્ર મહોત્સવના યજમાનોને પ્રસાદી મંદિર વતી સુંદર અને રમણીય ઘનશ્યામ મહારાજની મૂર્તિ સાથે પ્રસાદીની વસ્તુ જડિત તખતો અર્પણ કરવામાં આવી હતી. તેમજ ભુજ મંદિર વતી પરમ પૂજ્ય મહંત સ્વામી આદિ સંતોએ પહેરામણી અર્પણ કરી હતી. પૂજ્ય ઉપમહંત સ્વામી કોઠારી પાર્ષદ જાદવજી ભગત, સદગુરુ શ્રી હરિદાસ સ્વામી, સદગુરુ બાલકૃષ્ણદાસ સ્વામી, સદગુરુ પુરુષોત્તમ સ્વરૂપદાસ સ્વામી, સદગુરુ મહાપુરુષદાસ સ્વામી, સદગુરુ દેવપ્રકાશદાસ સ્વામી આદિ સંતોએ પણ આશીર્વાદ પાઠવ્યા હતા.
અને ઘનશ્યામ મહારાજનું રજોપચારથી પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ સંધ્યા સમયે મહાઆરતીનું આયોજન પણ કરાયું હતું. મહોત્સવનું સભા સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજીએ સંભાળ્યું. પાટોત્સવ પ્રસંગે સુવર્ણનું દાન પણ યજમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. વિદેશથી પણ કેટલાક ભક્તો ખાસ આ પ્રસંગે હાજર રહ્યા હતા. મંડળના મહંત સદગુરુ કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજીના નેતૃત્વ હેઠળ સમગ્ર મહોત્સવનું સંકલન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં અંજાર, માંડવી, ભુજ તેમજ સમગ્ર શૈક્ષણિક સંસ્થાનું સંચાલન કરતા સંતો, સમગ્ર કચ્છ ચોવીસી, વાગડ અને અબડાસા પ્રાંતોના મંદિરોમાંથી બહોળી સંખ્યામાં સાંખ્ય યોગીની બહેનો પધાર્યા. રસોડાની સંપૂર્ણ જવાબદારી સદગુરુ સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજીએ સંભાળી. દરરોજ બંને ટાઈમ સરસ ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ભુજના યુવાનો અને બહેનોએ મળી પીરસવાની સેવા તેમજ માધાપર, કેરાના ભક્તોએ ભોજન પ્રસાદ બનાવવાની સેવા કરી હતી. મહોત્સવને સફળ બનાવવા પ્રસાદી મંદિરના કોઠારી શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી અને કોઠારી સ્વામી હરિપ્રસાદદાસજી સાથે સૌ મંડળના સંતોએ પણ સહકાર આપ્યો હતો.
અને છેલ્લે દિવસે સવારના અભિષેક થયો, અન્નકૂટ થયો અને બપોર પછી રાજોપચાર વિધિથી ભગવાનને ખૂબ ભક્તોએ લાડ લડાવ્યા, સંતોએ પણ ખૂબ ઝુલાવ્યા અને મહાઆરતીની સાથે પાંચમા દિવસના સાંજે કથાની સમાપ્તિ થઈ હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.